ભાવનગર જિલ્લા ન્યાયાલય ખાતે ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીમાં ભાવનગરના સેશન જજ સહિત તમામ જજ તેમજ હાઈકોર્ટના સ્ટાફ અને વકીલ મંડળો હાજર રહ્યા હતા.
ભાવનગર કોર્ટમાં સ્વતંત્રતા પર્વની આન બાન અને શાનથી કરાઈ ઉજવણી. સમગ્ર દેશ આજે ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે ભાવનગરના કોર્ટમાં પરિસરમાં પણ રાષ્ટ્રધ્વજ ફરકાવી સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભાવનગરના પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ તેમજ તમામ બાર એસોસિએશનના વકીલો અને સ્થાનિક લોકો સ્વતંત્રતા પર્વની ઉજવણીમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.
जय श्रीमान श्रीमान स्वतंत्रता समारोह परेड समाप्त हुई। आगे के लिए आदेश। परेड विश्राम। सावधान। श्रीमान श्रीमान संविधान के लिए पधारिए। परेड स्वतंत्र भारत के राष्ट्रध्वज को राष्ट्रीय सलामी देंगे। राष्ट्र सलाम सलाम साथ। परेड एक साथ राष्ट्रगान शुरू कर।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य।
હમ હમ હમ.
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय!
तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जय हे, जय हे, जय हे।
ઓકે, પહેલા આપના નામ?
મારું નામ શિવભદ્રસિંહ પ્રવીણસિંહ ગોહિલ, ક્રિમિનલ બાર એસોસિએશનના પ્રમુખ છું. આજરોજ ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વ ઉપર બધાય બાર એન્ડ બેન્ચ એટલે જજો અને વકીલશ્રીઓ સાથે બંને ભેગા મળી ધ્વજવંદન કરીએ છીએ અને આજરોજ સાથે મળી અમે સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ રાખીએ છીએ અને આજરોજ ન્યાયાધીશ સાહેબ દ્વારા ધ્વજવંદન કરવામાં આવેલ છે. તેમાં બહોળી સંખ્યામાં ન્યાયાધીશ સાહેબો તેમજ કોર્ટ સ્ટાફ તેમજ અમે અમારા વકીલો, સિનિયર સાહેબો, જુનિયર સાહેબો પણ હાજર રહેલ અને આ સ્વતંત્ર પર્વની ઉજવણી અમે કરેલ છે.
આજરોજ ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વ નિમિત્તે હું તમામ ભારતવાસીઓને શુભકામના પાઠવું છું. સ્વતંત્રતા જે આપણને મળેલી છે તે આપણા શહીદો અને આપણા રાષ્ટ્રના સેવકોની અથાગ મહેનતે મળેલી છે. તો તમામ જનતાને અને ભારતના નાગરિકોને વિનંતી કે આ જે સ્વતંત્રતા મળેલી છે તેનું જતન કરીએ, તેને સંજોવીએ અને ભારતને એક સૂત્રતામાં બાંધી અને આપણે ભારતનો વિકાસ અને ભારતને ઉન્નત શિખર પર લઈ જઈએ તેવી સંકલ્પ લઈએ. જય હિન્દ, જય ભારત.
Hello, good morning. મારું નામ જાગૃતિબેન અનંતરાય શાહ છે. અમે સ્ટાફ બહેનોએ આજે સવારે અહીંયા છ વાગ્યાના આવીને રંગોળી કરી છે. અમને ખૂબ જ આનંદ છે કે અમને આ મોકો મળ્યો, અમને આ ચાન્સ આપ્યો કે અમે ઇન્ડિપેન્ડન્સ ડેમાં અમને આ રંગોળી કરવાનો મળ્યો. અમને ખૂબ જ આનંદ છે અને સવારના અમે એટલી સખત મહેનત કરીએ છીએ કે અમે પીવાનું, ખાવા પીવાનું પણ ભૂલી ગયા છીએ. અને આજે અમે ધ્વજના કલરના જ કોસ્ટ્યુમ પહેરેલા છીએ. અને બસ, અમે લોકોએ જ્યારે રંગોળી કરવાનું વિચાર્યું ત્યારે મેં એવું મોરપીંછનું કંઈક ડેકોરેશન કરવાનું વિચાર્યું. એટલે જે મોરપીંછ બનાવ્યા છે એ જ કલર મેં જાતે બનાવ્યા છે. મોરપીંછ ટોટલ વીસ પેચ બનાવ્યા છે દોરીથી અને એની એની જ મેચિંગ અમે ચિરોડી લીધી હતી કે એ મોરપીંછ અલગ ન પડે. અને નીચે વ્હાઇટ વોશ કરાવ્યો. ત્રણ ચાર દિવસ પહેલાં વ્હાઇટ વોશ કરવાની વાત હતી બ્લોક્સને, અને પછી અમે એની પર આ ચિરોડી કરીએ એટલે ઉઠાવ આવે. અને આ બસ આ રીતે અમે મોતી લાવ્યા છીએ, ડાયમંડ લાવ્યા છીએ.
તમારી સાથે મહેનતમાં કોણ છે?
મારી સાથે બીનાબેન મજેઠિયા છે, મારી સાથે હેતલબેન છે મકવાણા અને એક મેઘાવીબેન સાથે હતા. અમે લોકોએ ચાર જણાએ બધી મહેનત કરીને પૂરું કર્યું.